નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો દસ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આવક તો સેમ કાલ જેવી જ જોવા મળી રહી છે. મિત્રો, લગભગ અંદાજિત એકસો પચાસથી એકસો સાઠ આસપાસ પાલ જોવા મળી છે. અને ભારીની આવકની વાત કરીએ તો મિત્રો ચાર નંબરનું છાપરું આખું ખચાખચ ભરાઈ ગયું છે. ત્યારબાદ એની બાજુમાં ઊભો રોડ છે તે પણ ભરાઈ ગયું છે, તેટલી ભારીમાં આવક છે. અને હરાજીનું કામકાજ પાલમાં ચાલુ થયું છે, તો આપણે પાલમાં જશે કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ચૌદ ને છ માં લઈ ગઈ રામામાં. રામા નંબર આવે.
ચૌદસો ને છ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છ રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જુઓ છો, ચૌદસો ને છ રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને છ.
સહદેવશ્રી એકાસી તેર એકાસી માં
સારું હે વિનુભાઈ.
એકોતેર છોતેર એકાસી તેર ને એકાસી હે લઈ ગઈ એમ જમા તેર એકાસી.
તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. આ માલના તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટી તમે જુઓ, તેરસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે.
તેર ને એકાણું માં લઈ ગઈ રામામાં.
નવડી ચાલે ને ભાઈ, ફરે ન્યા કેજે મને.
તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. આ માલના તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો ક્વોલિટી, તેરસો ને એકાણું રૂપિયાના ભાવ થયા છે.
એક આ ચૌદ ને એક માં લઈ ગઈ એમ જમા.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ.
તેર એકોતેર માં છોતેર એકાસી તેર ને એકાસી માં આગુ છ્યાસી એકાણું તેર ને એકાણું લઈ રામામાં.
તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. આ માલના તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકાણું.
લઈ રામામાં બાર એકાવન માં.
બારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે કીધું આ માલના બારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે.
તોતેર છોતેર તેર ને સોતેર માં લઈ ગઈ એમ જેમાં.
તેરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે કીધું આ માલનો તેરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે ને બે નંબર કપાસ છે. તમે જુઓ, તેરસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. બે નંબર કપાસ છે.
છ્યાસી એકાણું બાર ને એકાણું છન્નું તેર એક છ રૂપિયા અગિયાર સોળ એકવીસ તેર એકવીસ લઈ ગ્રામમાં તેર એકવીસ.
તેરસો ને એકવીસ રૂપિયાનો આ તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તે કાળો કપાસ પડી ગયો, તેરસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે.